સનતકુમારોએ ના પાડીને એટલે બ્રહ્માજીને ક્રોધ આવ્યો. ભ્રુકુટીની અંદરથી અગ્નિ પ્રગટ થયો અને પૃથ્વી ઉપર પડ્યો અને પૃથ્વીના અંદર 11 ભાગ થયા અને 11 ભાગ જે થયા અગ્નિના, એની અંદરથી એક એક રુદ્ર રડતા રડતા પ્રગટ થયા. રડતા પ્રગટ થયા એટલે એનું નામ રુદ્ર પડી ગયું. 11 રુદ્ર પ્રગટ થયા. 11 રુદ્રોને કહે છે કે તમારે 11 રુદ્રાણીની સાથે 11 સ્થાનમાં તમારે વાસ કરવાનો છે. 11 સ્થાન આપ્યા છે રુદ્રોને. કઈ કઈ જગ્યા? તો કે હૃદય, ઇન્દ્રિય, આંસુ, આકાશ, વાયુ, અગ્નિ, જળ, પૃથ્વી, સૂર્ય, ચંદ્ર અને તપ. આટલા સ્થાનો આપ્યા છે. એમાં પૃથ્વીમાં જે શિવને, જે રુદ્રને સ્થાન મળ્યું એનું નામ હતું ભવ, અને ભવને શિવ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? એટલે પૃથ્વીલોક ઉપર શિવની પૂજાની બહુ મહત્તા છે. અને રુદ્રનું નામ છે શિવ, ભવ. ભવાય ચ રુદ્રાય ચ. 11 રુદ્રોને કહે કે તમારે સૃષ્ટિની ઉત્પત્તિ કરવાની. રુદ્રાણીની સાથે એમની ઉત્પત્તિનો આરંભ કર્યો. ભૂત, પ્રેત, પિશાચ, ડાકની, સાકીની, વીર, વેતાલ આદિ પ્રગટ થવા લાગ્યા. બ્રહ્માજી કે આ સંસારમાં વધશે તો બીજા રહેશે ક્યાં? બસ તમે વર્ધન બંધ કરી દો. બસ બંધ કરાવી દીધું. ત્રીજા નંબરની સૃષ્ટિ, આગળ ચોથા નંબરની સૃષ્ટિની ઉત્પત્તિ કરી છે બ્રહ્માજી દ્વારા 10 મહર્ષિઓની. કેટલા? 10. એ 10 મહર્ષિની અંદર મરીચી, અત્રિ, અંગિરા, પુલસ્ય, પુલહ, ક્રતુ, ભૃગુ, વશિષ્ઠ અને દક્ષ અને 10મા નંબરમાં નારદજી, એમ 10 મહર્ષિઓની સૃષ્ટિ ઉત્પન્ન થઈ. અને એ જ બ્રહ્માજીના પડછાયા, એ જ બ્રહ્માજીના પડછાયામાંથી કર્દમ ઋષિની ઉત્પત્તિ થઈ છે. પાંચમા નંબરની સૃષ્ટિ અંધકારની સૃષ્ટિ. અંધારામાં બધું દેખાય છે ને, હોય નહીં તોય બધું દેખાય, કારણ કે અંધકારની સૃષ્ટિ છે. આ ધુમ્મસ એ બધી અંધકારની સૃષ્ટિ છે. સાતમા નંબર, છઠ્ઠા નંબરની સૃષ્ટિ ચાર વેદોની સૃષ્ટિ ઉત્પન્ન થઈ. ઋગ, યજુ, સામ અને અથર્વ, એમ ચાર વેદોની સૃષ્ટિ ઉત્પન્ન થઈ. અને એ જ ચાર વેદોની સૃષ્ટિની અંદરથી આગળ સાતમા નંબરની સૃષ્ટિ યાગ, ધર્મ, ચાર આશ્રમ, વિદ્યા અને વ્યાહૃતિ, આવી રીતે આખા જીવનની શૈલી અને જીવનની વ્યવસ્થા બતાવતી વ્યવસ્થાઓ ઊભી કરી છે. આઠમા નંબરની અંદર ઓમકારની સૃષ્ટિ ઉત્પન્ન થઈ. કઈ સૃષ્ટિ? ઓમકાર. એની આગળ નવમા નંબરની સૃષ્ટિ છંદોની સૃષ્ટિ ઉત્પન્ન થઈ છે. બ્રહ્માજીના રૂવાડામાંથી ઉષ્ણિક છંદ પ્રગટ થયો. બ્રહ્માજીના ત્વચામાંથી ગાયત્રી છંદ પ્રગટ થયો. માંસની અંદરથી ત્રિષ્ટુપ છંદ, સ્નાયુની અંદરથી અનુષ્ટુપ છંદ, હાડકાની અંદરથી જગતી છંદ પ્રગટ થયો છે.
અને મજ્જાની અંદરથી પંક્તિ છંદ અને પ્રાણોની અંદરથી બૃહદ છંદ પ્રગટ થયો છે. નવમા નંબરની સૃષ્ટિ કઈ? છંદોની સૃષ્ટિ છે. દસમા નંબરની સૃષ્ટિ કક્કો ને બારાખડીની ઉત્પત્તિ થઈ છે. બોલો.